જૂનાગઢ લોકસભાના વર્તમાન સાંસદ અને પૂર્વ રાજ્યમંત્રી જશાભાઈ બારડની કોડીનાર ખાતે મીટિંગ યોજાઈ હતી. જૂનાગઢ લોકસભા બેઠકનું ટિકિટને લઈ ભાજપમાં ગૂંચવાયેલું કોકડું આખરે આજે ઉકેલાયું છે. ભાજપના માજી સાંસદ અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા વચ્ચેના મતભેદો દૂર થયા છે. માજી સાંસદ દિનુ સોલંકી, વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા અને માજી મંત્રી જસા બારડ આજે કોડીનાર ખાતે એક સાથે જોવા મળ્યા હતા. લાંબા સમયથી મનાતું હતું કે દિનુ સોલંકીની નારાજગીને લઈ રાજેશ ચુડાસમાની ટિકિટ કપાશે, પરંતુ આજે દિનુ સોલંકીએ હાઈકમાન્ડની સૂચના મુજબ રાજેશ ચુડાસમાની ટિકિટની જાહેરાત કરી હાર તોરા કર્યા. એટલું જ નહીં, રાજેશ ચુડાસમાને જીતાડવા તમામ તાકાત લગાવવાની જાહેરાત દિનુભાઈ સોલંકીએ કરી છે. એક તરફ જૂનાગઢ લોકસભાનું કોકડું ઉકેલાયું તો બીજી તરફ સાંસદ ચુડાસમાએ પ્રતિક્રિયા આપી છે કે ભાજપમાં ન તો કોઈ મનભેદ છે કે ન તો કોઈ મતભેદ. રાજેશ ચુડાસમાનું કહેવું છે કે હવે ઔપચારિક જાહેરાત હજુ બાકી છે. લાંબા સમયથી લોકોમાં ચર્ચા હતી કે દિનુ સોલંકી નારાજ છે, જેના કારણે આજે લોકોનો ભ્રમ તૂટે અને ભાજપ એક છે તે દેખાડવું જરૂરી બન્યું હતું. એટલા માટે આતશબાજી કરી છે. માત્ર દિનુ સોલંકી જ નહીં, પરંતુ બધા જ એક સાથે છે તે આજના દ્રશ્યો પુરવાર કરે છે. ઉમેદવાર તો ઠીક, પરંતુ એક જૂથ થઈ ભાજપ આ બેઠક પર આક્રમક રીતે લડશે અને જીતીને બતાવશે. એક તરફ ભાજપનું જૂનાગઢ લોકસભાનું ગૂંચવાયેલું કોકડું ઉકેલાયું છે અને ઘીના ઠામમાં ઘી ઢોળાયું છે, તો બીજી તરફ તાલાલા વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારની પણ જાહેરાત થઈ છે. તાલાલા વિધાનસભામાં ભાજપે માજી મંત્રી જસા બારડના નામની જાહેરાત છે. જસા બારડ પણ સાંસદ ચુડાસમા અને દિનુ સોલંકી સાથે જોવા મળ્યા. ભાજપના તમામ નેતાઓ આજે સવારથી દિનુ સોલંકીના કોડીનાર ખાતે ઘરે પહોંચ્યા અને ભોજન પણ સાથે આરોગ્યું હતું. મનાઈ રહ્યું છે કે દિનુ સોલંકી અને રાજેશ ચુડાસમા વચ્ચે મનસુખભાઈ માંડવિયા, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને અમિત શાહના પ્રયાસો બાદ સમાધાન થયું છે.
મારું નામ અરવિંદ રાણીંગા છે. વેરાવળ સોરઠ સુવર્ણકાર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. વારંવાર જ્યારે ચૂંટણીનો માહોલ ભારત દેશની અંદર છે ત્યારે મીડિયામાં હું જોઉં છું કે પૂરા દેશની અંદર મીડિયાની અંદર એક ચર્ચા છે કે જીએસટી આવવાથી વેપારી નારાજ થયો છે. મિત્રો, આજે તમારી ચેનલના માધ્યમથી પૂરા ભારત દેશના વેપારીઓને અને પબ્લિકને એક મેસેજ દેવા માગું છું. પૂર્વ સમયની અંદર કેન્દ્રની સરકારો જે હતી જીએસટી લાગુ નહોતો પડ્યો. આ સમયે દરેક દેશની અંદર એક વ્યવસ્થા હોય એની જગ્યાએ રાજ્યવાઇઝ વ્યવસ્થા હતી. દરેક રાજ્યની અંદર ટેક્સના ટકાવારીનું પ્રમાણ ઓછું અને વધતું હતું. આના કારણે બહુ બધા બિઝનેસો એવા હતા કે અમુક રાજ્યમાં અમુક બિઝનેસ કરવા માટે વેપારીએ ફરજિયાત જવું પડતું. એક બિઝનેસ એવો હતો કે જે ટેક્સની ટકાવારીના આધારે ચાલતો હોય, ત્યારે પોતાનું રાજ્ય, પોતાનું વતન છોડી અને બીજા રાજ્યની અંદર એને રહેવા જવું પડે. મિત્રો, આજે ખુશી સાથે કહું છું કે જીએસટી આવતા પૂરા દેશની અંદર ટેક્સનું પ્રમાણ એક થયું છે. આને કારણે જે વેપારી છે એ પોતાની સુરક્ષાની અંદર રહી, પોતાના વતનની અંદર રહી, પોતાના વિસ્તારની અંદર રહી ઉદ્યોગ અને વેપાર કરી શકે છે. આવો એક ખુશીનો માહોલ બન્યો છે. આવનારા દિવસોની અંદર એક નવી વાત બતાવું મિત્રો, કે પૂર્વ સમયની અંદર એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જ્યારે માલનું પરિવહન થતું હતું ત્યારે એ રાજ્યની સરહદ ઉપર ચેકપોસ્ટોની હારમાળા હતી. આ ચેકપોસ્ટો દ્વારા મોટો ભ્રષ્ટાચાર થતો હતો. એ ચેકપોસ્ટના કારણે વેપારીઓને કનડગઢ પણ એટલી થતી હતી. આજે શાંતિ અને સારા વાતાવરણની વાત કરું છું મિત્રો, ત્યારે સાંભળજો કે આજે ઈ બિલની વ્યવસ્થા થવાને કારણે આ ચેકપોસ્ટો નાબૂદ થઈ છે. વેપારીઓને કનડગઢ નાબૂદ થઈ છે. વેપાર શાંતિપ્રિય અને સારા વાતાવરણની અંદર થઈ રહ્યો છે. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં માલ મોકલવામાં આવે છે, એ પણ સુરક્ષાના દ્રષ્ટિએ ઈ બિલ દ્વારા મોકલવામાં આવે છે. એટલે વેપારીની અને વેપારીના પૈસાની અને માલની પણ પૂરેપૂરી સુરક્ષા છે. આવું સારું વાતાવરણ બન્યું છે મિત્રો.
મારું નામ કાંતિલાલ ચુડાસમા છે. હું ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેર અતિ પછાત હાડી સમાજમાંથી આવું છું. હું ભારતીય જનતા પાર્ટીની જો વાત કરું તો ભારતીય જનતા પાર્ટીની અંદર પરિવારવાદ જે કોંગ્રેસની અંદર વર્ષોથી વયો આવે છે એ પરિવારવાદ જરાય જોવા નથી મળતો. અને હું ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો નાનો એવો કાર્યકર છું. તો તમને એકાદ બે ઉદાહરણ આપું તો આપણા જે દેશના વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, તેમનો ભૂતકાળ જોઈએ તો તે પણ એક ચાના વેપારી હતા, એક ચાનો ધંધો કરતા હતા. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી તે દેશના વડાપ્રધાન બનેલ છે. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ તો આપણા ગુજરાત રાજ્યના જે મુખ્યમંત્રી છે એ પણ એક વોર્ડ લેવલના કાર્યકર હતા અને તેમાંથી તે આજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બનેલ છે. એવી જ રીતે હું મારું ઉદાહરણ આપું તો હું એક અતિ પછાત હાડી સમાજમાંથી આવું છું અને ભાજપનો એક નાનો એવો કાર્યકર છું. મારી કામગીરીની વિશેષ નોંધ લઈ અને હમણાં ટૂંક સમયમાં જ મારી ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની જે કમિટી હોય તેમાં ભારત સરકારમાં મેમ્બર તરીકેની નિમણૂક થયેલ છે.
એટલે મારો કહેવાનો અર્થ એ છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જ આ બધું શક્ય છે, જ્યારે કોંગ્રેસની અંદર પરિવારવાદ સિવાય બીજું કંઈ નથી. એટલા માટે અમારા અતિ પછાત હાડી સમાજમાં પણ મારી નિમણૂક થવાથી આજ ખુશીનો આનંદ વરસી રહ્યો છે. લાખ લાખ અભિનંદન આવે છે ને અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર, હું ચેલેન્જ સાથે કહું છું કે 100% બહુમતીવાળી સરકાર ભારતીય જનતા પાર્ટીની ભારત દેશની અંદર બનવાની જ છે અને નરેન્દ્રભાઈ મોદી જ અમારા વડાપ્રધાન ભવિષ્યમાં રહેશે. જય હિન્દ.
મારું નામ કિશનભાઈ જેઠવા છે. હું કોળી સમાજમાંથી આવું છું. ઓલ ઓવર દરિયાઈ પટ્ટી ઉપર કોળી સમાજની બહુ મોટી વસ્તી છે અને કાયમી માટે ભાજપ સાથે વરેલી વસ્તી છે. એટલે હું ઓલ ઓવર ગુજરાત અને ઓલ ઓવર ઇન્ડિયાના આપણે મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી જે છે એમને એક અભિનંદન પાઠવું છું કે જે દેશની અંદર એની જે સરકાર ચલાવી છે એવી સરકાર આજે આજ દી સુધી કોઈએ જોઈ નથી. અને હું કોળી સમાજના દીકરા હોવા છતાં આજે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની લોકસભાની સીટ હું પાર્ટી આગળ એવી લાગણી અને માગણી કરું છું કે જે ઉમેદવાર છે એમને રિપીટ કરવામાં આવે, એ અમારી લાગણી અને માગણી છે. અને જે ભારતીય જનતા પાર્ટીએ જે કામ કર્યા છે એ કામ આજ દી સુધી કોઈ સરકારે નથી કર્યા. એના ઘણા આના એવા દાખલા છે, જેથી કરી આજે પાકિસ્તાનના આતંકવાદી ગમે ત્યારે આવે અને ઇન્ડિયા ઉપર હુમલો કરી જતા એનો કરારો જવાબ આપે એ એક આ જ માયનો લાલ છે નરેન્દ્ર મોદી, એ જ આપી શકે. બાકી એવા ઘણા દેશના વડાપ્રધાન જોયા, એને કોઈ દિવસ આવું કામ કર્યું નથી.
ધર્મેન્દ્ર નિમાવત. ખાસ કરીને શહેરી વિકાસમાં જોઈએ તો અમારા ગીર સોમનાથ જિલ્લામાં 5 નગરપાલિકાઓ આવેલી છે: વેરાવળ, તાલાળા, સુત્રાપાડા, કોડીનાર અને ઉના. અને જ્યારે જ્યારે ચૂંટણીઓ આવી છે ત્યારે મેં માર્ક કર્યું છે કે શહેરી વિસ્તારના લોકોએ હંમેશા ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ રાખ્યો છે. અને ખાસ કરીને જો હું વેરાવળની વાત કરું તો ટૂંક સમય પહેલાં 2015 પહેલાં જ્યારે અમુક જે ઓજી વિસ્તારો હતા જે 2015માં નગરપાલિકામાં ભળ્યા અને ત્યારબાદ જે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા આવી તો આજે 2018 સુધીમાં તો એ ઓજી વિસ્તારની સંપૂર્ણતઃ કાયાપલટ થઈ ગઈ છે. ત્યાં દરેક વિસ્તારમાં અત્યારે સિમેન્ટના રોડ, પેવર બ્લોકના રોડ, પાણીની વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા, ગટરની વ્યવસ્થા બધી જ ઊભી કરી દેવામાં આવી છે. તેમજ વેરાવળની અંદર શહેરીજનોની સુખાકારી માટે 2015માં જ્યારે અમારા
મારું નામ અમૃતાબેન અખિયા છે. હું ગીર સોમનાથ વેરાવળમાં રહું છું, એડવોકેટ પણ છું અને ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા 10 વર્ષથી જોડાયેલી છું. હું એક દલિત સમાજની દીકરી છું અને મારા સમાજની હું અધ્યક્ષ પણ છું. અમારી વાત કરીએ તો અમારા હાડી સમાજમાં આજ સુધી વિકાસના કામો અટકેલા હતા.
એ હાલમાં વેરાવળ નગરપાલિકાના પ્રમુખ એક મહિલા હોવાને નાતે દરેક અમારા સમાજના કામમાં અને જે કામો અટકેલા છે એ કામો એમણે ચાલુ કરેલા છે. અમારા સમાજમાં ઘણી બધી અવ્યવસ્થાઓ હતી, ટોયલેટ, બાથરૂમ, રોડ, રસ્તા, ગટર, સાફ સફાઈ, આ તમામ વસ્તુઓ અત્યારે હાલમાં ખૂબ જ વ્યવસ્થિત રીતે થઈ રહી છે. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાઓને જે વિશેષ એક સન્માન આપવામાં આવેલું છે કે નાનામાં નાના વર્ગની મહિલાઓથી લઈ અને મોટા વર્ગની તમામ મહિલાઓને એમણે એક શક્તિ પ્રદાન કરી છે. જેમાં મહિલાઓને જે વિધવાઓ મહિલાઓ થઈ જતી પહેલાં તો એને શું કરવું અને શું નહીં, હાલમાં વિધવાઓની સહાય એમણે 21 વર્ષના જે પુત્રો હોય એને પણ વિધવાઓને સરકાર દ્વારા યોજનાના ભાગરૂપે અલગ અલગ યોજનાથી આર્થિક સહાય આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો મહિલાઓને જે ગ્રામીણ વિસ્તારથી લઈ અને ભૂગર્ભમાં જે ગામડાઓ છે ત્યાં મહિલાઓને ટોયલેટ બાથરૂમની વ્યવસ્થાઓ નથી, તે ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરી પાડવામાં આવેલી છે. અને વિકાસના કામની વાત કરીએ તો કોંગ્રેસ જે છે એ એક પરિવારથી ચાલતી રાજકીય એક પક્ષ છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં પૂરા ભારતમાં દરેક દરેક અલગ અલગ સમાજના લોકશાહીને ધ્યાનમાં રાખી અને દરેક સમાજના લોકોનો તેમાં સમાવેશ કરવામાં આવેલો છે, જેમાં મહિલાઓનું વિશેષ રીતે સન્માન કરવામાં આવેલા છે. અને આ પક્ષ દ્વારા મહિલાઓનું એવી રીતે કોઈ પણ પ્રકારે શોષણ થતું નથી અને ક્યાંય પણ શોષણ થતું હોય તો એ અટકાવવામાં આવેલું છે. ત્યારબાદ જોવામાં આવે તો જે અલગ અલગ રીતે ભ્રષ્ટાચારની વાતો હતી અને ભ્રષ્ટાચાર થતા હતા વાસ્તવમાં, તેને માનનીય નરેન્દ્રભાઈ મોદીના ભારતીય જનતા પાર્ટીના પક્ષ દ્વારા તમામ વસ્તુઓને ઓનલાઈન કરી છે. આજે સામાન્ય વ્યક્તિનું પણ આધાર કાર્ડ નાખશે એટલે એની તમામ ડિટેલ એને ઓનલાઈન મળી રહેશે. જ્યારે કોંગ્રેસ દ્વારા 55 વર્ષના શાસનમાં પણ ક્યારેય નાનામાં નાનાને સરકાર સાથે જોડવી આવી કોઈ જ યોજનાઓ કરવામાં નહોતી આવેલી. બીજી વાત કરીએ તો એવું કહેવામાં આવે છે કોંગ્રેસ દ્વારા મોંઘવારી વધી છે, વિકાસ નથી, વિકાસ ગાંડો થયો છે, વિકાસ આમ છે, પણ તેઓને દેખાતું નથી કે ભારત દેશ આઝાદ થયા પછી લોકોનો વિકાસ કેટલો થયો છે. કે પહેલાં 50 રૂપિયા મજૂરી હતી, 100 રૂપિયા મજૂરી હતી, આજે નાનામાં નાના માણસને ગ્રામીણ વિસ્તારમાં પણ 300 રૂપિયાથી 500 રૂપિયાની મજૂરીનું પ્રમાણ વધ્યું છે. નાનામાં નાના વ્યક્તિને આજે કામ મળી રહ્યું છે, એ ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે અને નાનામાં નાના લોકોનું ધ્યાન રાખવામાં આવેલ છે. જેથી અમને પૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય લોકશાહીથી પૂરા ભારત વર્ષમાં વિજય થવાનો છે. જય હિન્દ.
તોફંડી હતા ત્યારે તેમના સમયમાં પણ વિકાસ ઘણો વેરાવળનો થયો છે. ખાસ કરીને જોઈએ તો વેરાવળ વોર્ડ નંબર 1માં પથવે ગાર્ડન, પછી સ્પોર્ટ્સ સંકુલ, પછી આપણે ચોપાટી, જે ચોપાટી હમણાં 3થી 4 મહિનામાં અમને લોકાર્પણ થનાર છે. અને હાલના તબક્કે ત્યારબાદ આપણા નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન સુયાણી મહિલા અનામત હતી, તો મંજુલાબેન સુયાણી જ્યારે આરૂઢ થયા ત્યારે તેમણે પણ એ જ વિકાસના કાર્યોને અવિરત ગતિએ ચાલુ રાખતા ખાસ કરીને લોકોની લાગણી વેરાવળમાં જે ભૂતકાળમાં ટાવર હતો ત્યાં અન્ય બીજું કોઈ પણ સંકુલ ઊભું કરી દેવામાં આવેલ, પરંતુ લોકોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી અને તે હટાવી અને ત્યાં પાછો પુનઃ વેરાવળની પોતાની જૂની ઓળખ સમાન ટાવરનું હમણાં 47 લાખના ખર્ચે ટેન્ડરિંગ થયું છે અને હાલ એનું કામ ચાલુ છે. અને અત્યારે દરેક વિસ્તારમાં રોડ રસ્તાના કામ ચાલુ છે અને બાકીના જે વિસ્તારમાં રોડ રસ્તાના કામો અધૂરા છે તે પણ પૂર્ણતાના આરે છે. અસ્તુ.
દિગ્ગીર સાથે KTV news Gujarati, Somnath.